D N T V, a leading local news channel of Vadodara.
હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે ભાયલી વિસ્તારમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા અર્બન રેસિડેન્સીની ટેરેસ ઉપર લીલા ઝંડા લગાવીને શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વડોદરામાં ગણપતિ ઉત્સવ દરમિયાન અર્બન સેવન રેસિડેન્સીની ટેરેસ પર કેટલાક અસામાજિક તત્વો દ્વારા મુસ્લિમ ધર્મના ઝંડા લગાવી કોમી વયમનસ્ય ઊભું કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેથી કોર્પોરેટર નીતિન ડોંગાએ ગણપતિ પંડાલ ખાતે દોડી આવ્યા હતા અને ટાવર પર લગાવવામાં આવેલા લીલા ઝંડા જોઈને ચોંકી ઉઠ્યા હતા. વડોદરા શહેરમાં હાલ ગણપતિ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરા શહેરના ભાયલી રોડ પર આવેલ અર્બન સેવન રેસિડેન્સીની ટેરેસ પર અસામાજિક તત્વોએ મુસ્લિમ ધર્મના ઝંડા લગાવ્યા હતા અને શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો, જેથી સ્થાનિક કોર્પોરેટરને જાણ થતાં તેઓ ઘટનાસ્થળ પર પહોંચી ગયા હતા અને ટેરેસ પર લગાડવામાં આવેલા ઝંડાને ઉતારી લેવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ સ્થળ ઉપર દોડી આવી હતી અને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો.
આપ લોકોને જણાવવાનું કે ગઈકાલ સાંજે એવી માહિતી મળેલ હતી કે અર્બન સેવન નામની સોસાયટી છે ભાયલી વિસ્તારમાં, જે ખૂબ જ મોટી સોસાયટી છે અને જેમાં લગભગ સાડા ચારસો જેટલા ઘરો છે અને દસ જેટલા ટાવર્સ છે. એમાં એ જાણવા મળ્યું કે રાત દસ સાડા દસ અગિયારના અરીસામાં દસ ટાવર્સ ઉપર લીલા ઝંડા લાગેલા હતા અને એનું મેઇન ગેટ ઉપર પણ ઝંડા લાગેલા હતા. અને જ્યારે પોલીસ ત્યાં પહોંચી અને જે વીડિયો અને વિઝ્યુઅલ્સ અમે લોકોને મળ્યા હતા, એથી એવું લાગતું હતું કે જે ઇસ્લામિક ઝંડા હોય છે, લીલા કલરનો બેકગ્રાઉન્ડ હતા અને ચાંદ અને સિતારા બનેલું હતું. એ કોઈ બીજું કંઈ એન્ટી નેશનલ કે કંઈ અરબિક ઝંડા નહીં હતા, બટ ઇસ્લામિક ઝંડા હતા. બટ સેમ સોસાયટીમાં એફ બ્લોકમાં નીચે શ્રીજીની પ્રતિમા પણ સ્થાપિત હતી. તો કેટલાક રહીશોને આ બાબતથી થોડુંક એક એવું હતું કે જ્યારે એક તહેવાર ચાલી રહ્યા છે તો એવા બીજા ઝંડા લગાવવાથી કે કોઈ જાતનો ખતરા ના થાય ત્યાં. તો સ્થાનિક રહીશો પોલીસને જાણ કરી હતી, પોલીસ ત્યાં પહોંચી પણ હતી અને સમજાવટ કરીને લોકોને એવી રીતે સમજાવટ કરવામાં આવ્યા હતા કે જ્યાં સુધી શ્રીજીનો પ્રતિમા છે ત્યાં સુધી એ ઝંડા ઉતારી લેવામાં આવે અને જ્યારે વિસર્જન થઈ જાય પછી આ ઝંડા ઈદે મિલાદ જ્યારે આવે ત્યારે લગાવવામાં આવે. બટ આપ લોકોને બસ મેં જણાવવા માંગુ છું કે એક થોડું એવું મીડિયામાં ચાલતું હતું કે અરબિક ઝંડા હતા કે એવા હતા, એવું નહીં છે. અમે લોકો ફૂલી ઝંડાનો અમે લોકો અવલોકન પણ કર્યા હતા, બીજા નિષ્ણાતો પાસેથી પણ અમે લોકો અભિપ્રાય મેળવતા. એ પ્લેન ધાર્મિક એક જસ્ટ એક રિલિજિયસ ઝંડો હતો.
સર, ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિ કહી રહ્યા છે, સવારે આવો એક ઝંડો લાગ્યો હતો, ત્યારબાદ એ ઉતાર્યા ઉતારવા માટે સમજાવવામાં આવ્યો હતો, રાતે અનેક ઝંડા લાગ્યા હતા.
હા,
તો આ શાંતિ ડહોળવાનો પ્રયાસ હતો?
બિલકુલ બિલકુલ એમનું આ કહેવાનું છે. મારી સાથે પણ એમની વાત થઈ હતી કે પહેલાં એફ બ્લોકમાં ઝંડા લાગેલા હતા અને ત્યારે સમજાવટથી માની પણ ગયા હતા, બટ રાત્રિનો ટાઈમમાં વધારે ઝંડા લાગી ગયા હતા. હવે એની પાછળનો શું આખું એક સ્ટોરી છે, એની પાછળનો અગર કાંઈ બીજું કાંઈ ડિટેલ છે કે નહીં છે, અમે લોકો પણ બધું માહિતી મેળવી રહ્યા છે અને આગળ જેમાં કાંઈ નીકળશે તો અમે લોકો પગલાં લઈશું.
સાહેબ, આ અર્બન સેવનમાં બહારથી તત્વો આવેલા પચાસ જેટલા તત્વો ત્યાં બબાલ કરવા માટે, સ્થાનિક લોકોને ડરાવવા ધમકાવવા માટે તો એ બહારના જે તત્વો હતા એમની સામે કોઈ કાર્યવાહી થશે? કારણ કે આ રીતે કોઈ પણ જગ્યા પર જઈને કોઈને ધમકાવે, ત્યાં માહોલ બગાડવું, તો એ તો લો એન્ડ ઓર્ડરને ડિસ્ટર્બ કરવા જેવી બાબત છે.
એમાં એમાં ડેફિનેટલી એમાં અમે લોકો બે ત્રણ પાસા ઉપર કામ કરી રહ્યા છીએ. એક તો અમે લોકો ડિટેલ એક સર્વે કરી રહ્યા છીએ કે ત્યાં રહીશો કોણ છે, નહીં છે. અને બીજી વાત, માનો કે આપને ખ્યાલ છે કે એમઆઈજી ટાઈપનો જે એ ફ્લેટ્સ છે એ ઓક્શન વગેરેમાં કરીને લોટરી મુજબ આપવામાં આવ્યા છે. તો અગર માનો કે ત્યાં કોઈ રેન્ટ ઉપર આવ્યા હશે અને એ પ્રોપર માનો કે રેન્ટ કરાર કર્યા છે કે નહીં કરી છે, એ પોતાનું ટેનન્ટ વેરિફિકેશન કરાવ્યા છે કે નહીં કરાવ્યા છે, એ પણ આગામી શોર્ટ ટાઈમમાં અમે લોકો કરાવનાર છીએ.
આપની તપાસમાં શું બહાર આવ્યું?
એ નહીં
અત્યાર સુધી આપે તપાસ કરી એમાં શું બહાર આવ્યું?
અત્યારે એ ડેફિનેટલી અમે લોકો કહી શકીએ છીએ કે શરૂઆતમાં એક ઝંડા હતા, પછી રાત્રિનો ટાઈમમાં સાડા દસ અગિયારની આસપાસ દર ટાવર ઉપર ઝંડા આવી ગયા હતા, જે પણ સમજાવટ પછી લોકો પાછા ખેંચી લીધા હતા અને અમે લોકો પછી શાંતિ સમિતિ મિટિંગ કરી હતી ત્યારે કોઈ આક્રોશ વધારે વ્યક્ત નહીં કર્યા હતા. અત્યારે અમારા લોકોને ડિટેલમાં એ જાણવું પડશે કે એ ખરેખર એ જસ્ટ એક ધાર્મિક અભિવ્યક્તિનું એક્સપ્રેશન હતા કે એની પાછળ બીજું કંઈ ડીપર કંઈ હતું, એ અમે લોકો અત્યારે તપાસ કરી રહ્યા છીએ.
પણ સાહેબ, પહેલા એક ઝંડો હતો અને ત્યારબાદ આટલા બધા ઝંડા લાગી ગયા, તો તમને લાગતું નથી કે જાણી જોઈને શાંતિ દોડવાનો પ્રયત્ન થયો અને આમાં આ કોઈ ગુનાહિત કૃત્ય બને છે અને આમાં કાર્યવાહી થવી જોઈએ?
એમાં અત્યારે હાલ પ્રાથમિક તબક્કે હું આપને કંઈ કન્ક્લુસિવ નહીં કહી શકું. એમાં કંઈ ડિટેલ વધારે વિગત મળશે તો જ મેં આપને કન્ક્લુસિવ કહી શકું છું.
સાહેબ, સુરતમાં ગઈકાલે ઘટના બની, કઈ કનેક્શન છે આવું કશું? ત્યાં અચાનક થયું ને અહીંયા પણ રાતોરાત આ રીતે ઝંડા લગાડવા?
આ જો ઘટનાક્રમ છે એ સુરતવાળું ઘટનાક્રમથી પહેલાંનો ઘટનાક્રમ છે, તો બંનેનો ડાયરેક્ટ કનેક્શન અમે લોકો એસ્ટાબ્લિશ અત્યારે નથી કરી શકતા.
સાહેબ, જે સવાલ મારો ફરીથી એ જ છે કે ત્યાં બહારના તત્વો આવે તો મોહસિન નામના એક વ્યક્તિ છે, પાણીગેટમાંથી આવ્યો હતો બધા લોકોને લઈને, એ ત્યાં રહેતો પણ નથી, તો ત્યાં એને જઈને માહોલ બગાડવાની શું જરૂર હતી? શું એને નિવેદન માટે કે માટે બોલવામાં આવશે?
મેં આપને એ જ કહી રહ્યા છું કે ખરેખર એમનો નામથી ત્યાં કોઈ ફ્લેટ છે કે નહીં ફ્લેટ છે, અને અગર માનો ત્યાં રેન્ટ ઉપર રહેતા હશે, એમની પાસે ધોરણસર રેન્ટ કરાર છે કે નહીં કરાર છે, એ બધું અમે લોકો તપાસ કરશું.
ત્યાં છે જ નહીં બહાર,
કેમ કે દેખો, પ્રાઇમા ફેસી કોઈ ફેક્ટ વગર હું આપને કંઈ કમિટ નહીં કરી શકતા. એકવાર મારે જોઈ લેવું પડશે કે અગર માનો કે વેરિફિકેશન વગેરે કરાવ્યા છે કે નહીં કરાવ્યા છે, એમનો ગુનાહિત ઇતિહાસ શું છે, અને એવું પછી કાંઈ નીકળશે તો અમે લોકો ડેફિનેટલી પગલાં લેશું.
તો એ કોણ હતા એની બાબતમાં કોઈ જાણકારી મળી છે અત્યારે? તમે કહો છો કે
એ બધું અમે લોકો અત્યારે પ્રાઇમા ફેસી યાસીન નામનો કોઈ શખ્સનું હતું કે એ કર્યા હતા, બટ અમારા લોકોને ખરેખર જોવું પડશે કે ઝંડા કઈ જગ્યાએથી આવ્યા હતા, એ ઝંડા ખરીદીને કોણ લાવ્યા હતા, બધા બ્લોક્સના લોકોને એ ઝંડાનું વિતરણ કોણ કર્યા હતા. આ બધી વસ્તુ એ છે જે થોડા ડીપ તપાસની જેમાં જરૂર થશે.
કોઈ પોલીસને અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ષડયંત્રની ગંધ આવી રહી છે કે આમાં કોઈ માહોલ બગાડવા માટેનું કોઈ?
હાલના તબક્કે હું આપને બહુ ડેફિનેટ કંઈ આન્સર નહીં આપી શકતા. અગર કંઈ જાહેર થશે તો મેં આપને કહીશ.
પણ સર, હજી ગણેશોત્સવની શરૂઆત છે, હજી આવનારા દિવસોમાં આ રીતે કોઈ શાંતિ દોડવાનો પ્રયત્ન ન કરે તે માટે હવેથી કેવા પગલાં લેવામાં આવશે? કારણ કે બધે બાજુથી ગણેશ સ્થાપના થઈ રહી છે.
અમે લોકો અમે લોકો ઓલરેડી એલર્ટ છીએ. ઘણી બધી ટીમ્સ અમારી જો છે એ ઓલરેડી અમે લોકો સાંજનો ટાઈમ ઉપર વધારે ફોકસ કરી રહ્યા છીએ, ચૂંકિ મોટા ભાગે અનુભવે ધ્યાનમાં આવેલ છે કે સાંજનો જો ટાઈમ હોય છે, સાત આઠ વચ્ચેનો જો ટાઈમ હોય છે, મોટા ભાગે ઘર્ષણ થવાનું, છોકરાઓનો આપસમાં ખટપટ થવાનો ટાઈમ આ જ હોય છે. તો ટીમ્સ ઓન the ground સાંજનો ટાઈમમાં મોસ્ટલી રહેવાના છે.
જે વિસર્જનવાળું એરિયા છે ત્યાં પણ બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને ભૂતકાળમાં જેટલા પણ એવા બનાવો બન્યા હશે, જેમાં માનો કોઈ કોમ્યુનલ માઇન્ડેડ પર્સન્સ હતા અથવા ભૂતકાળના બનાવોમાં જે આરોપીઓ હતા, એની ડિટેલ લિસ્ટ લઈને એને પણ અટકાયતી પગલાં હેઠળ બાંધવાનું પ્રક્રિયા હાલ ચાલુ છે.
સાહેબ, આપણે માનો છો કે બપોરમાં જ્યારે એક ઝંડો લાગ્યો ત્યારે જ માથાકૂટ થઈ, એ વખતે તાલુકા પોલીસને પણ જાણકારી આપવામાં આવી હતી, પરંતુ પોલીસે નેગ્લિજન્સી રાખી, એના કારણે એના કારણે રાત્રે વધારે પ્રમાણમાં ઝંડો લગાડવામાં આવ્યા.
હા હા, એ નહીં માની શકે, કેમ કે એમાં એવું છે કે એક બ્લોકમાં ધાબા ઉપર કોઈ જઈને ઝંડા લગાવી રહ્યા છે, આ વસ્તુ ઉપર તો લાગ્યા પછી જ કોઈને ખ્યાલ આવશે. ચૂંકિ માનો જ્યાં સુધી માણસને ખ્યાલ નહીં આવે ત્યાં સુધી પગલાં પણ કેવી રીતે લઈ શકાય? બટ જ્યારે ધ્યાનમાં આવ્યા હતા ત્યારે સમજાવટ કરીને ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવ્યા હતા.
એ પણ રાત્રે ફરીથી કેવી રીતે લાગી? એ વખતે પોલીસ બંદોબસ્ત નતો ફાળવ્યો, એવું ન લાગ્યું કે એ વખતે બવાલ થઈ શકે?
ના ના, અત્યારે પ્રાથમિક દૃષ્ટિએ નહીં લાગતા હતા. એ તો જ્યારે લાગ્યું પછી અમે લોકો અત્યારે ડીપર એમાં ઉતરી રહ્યા છીએ.
કોઈ એક્શન પ્લાન નક્કી કર્યો છે તમે?
કોઈ એવા ફેક્ટ આવ્યા પછી જ અમે લોકો એક્શનની વાત કરશું. ઠીક છે.
સર, આ ઘટના ઘટના બન્યા પછી હવે તમારી અંદર જે આવતી બ્રાન્ચો છે એમને એલર્ટ કરવામાં આવે છે કે આવી?
હમ હમ એ બધું એલર્ટ છે, એ પહેલાંથી એલર્ટ છે. અમે લોકો છેલ્લા દસ બાર દિવસથી બધાને ખ્યાલ છે કે ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ બંને ભેગા ભેગા થવાના છે. અમે લોકોની આંતરિક તૈયારીઓ છે અને એ મુજબ અમે લોકો એક્શન પ્લાન મુજબ ચાલી રહ્યા છીએ.
Thank you.
અત્યારે ગણપતિજીના તહેવાર ચાલી રહ્યા છે ત્યારે અર્બન સેવનની અંદર ભાયલી રોડ ઉપર આવેલું છે, પ્રધાનમંત્રી આવાસ યોજના છે, એમની અંદર બપોરે મને ફોન આવ્યો કે ભાઈ અહીંયા કોઈ ઝંડો લગાવવામાં આવ્યો છે. મેં આવીને જોયું તો એ અરબનો ઝંડો હતો, જે અમે તાત્કાલિક ત્યાંથી ઉતારી લીધો. ત્યારબાદ અત્યારે રાત્રે એ લોકોએ તમામ ટાવર ઉપર ઝંડા લગાવી દીધા. એટલા માટે ફરી મને ફોન આવતા અહીંયા આવી અને ફરી અમે એ ઝંડા ઉતારી લીધા છે. અમે બહુ સ્પષ્ટ શબ્દોમાં કહેવા માગીએ છીએ કે જ્યારે અમારા તહેવારો ચાલી રહી છે ત્યારે આ ખાલી ખોટું બિનજરૂરી જે વૈમનસ્ય ઊભું કરવાનું પ્રવૃત્તિ થઈ રહી છે એને બંધ કરવી પડે, કારણ કે ગણપતિજીના તહેવાર છે, સાથે સાથે ઈદના પણ તહેવાર આવવાના છે. આ એક નાની બાબતમાં સમગ્ર વડોદરામાં ભડકો થાય, સમગ્ર ગુજરાતમાં થાય અને પછી સમગ્ર દેશમાં થાય. આ પ્રકારનું કૃત્ય કરતા હોય એ લોકોને અટકાવવા પડે. અમે અમારા લેવલે અટકાવી દીધા છે, ફરી બીજી વખત ના કરે એ પ્રમાણે પણ અમારાથી જે કંઈ કહેવાનું હતું એ અમને કહી દીધું છે.
લાગી છે કે તહેવારો ચાલી રહ્યા છે, શાંતિપૂર્ણ માહોલમાં તહેવારના સમયે આ શાંતિ તોડવાની કોશિશ કરી રહ્યા.
બિલકુલ આનો બીજો કોઈ અર્થ જ નથી. એટલા માટે કહું કે અહીંયા દસ ટાવર છે. દસ ટાવરમાં ફક્ત ને ફક્ત એફ ટાવરમાં નીચે ગણપતિજીનો મંડપ બધાએ ભેગા થઈને બનાવ્યો. એ ગણપતિજીના મંડપવાળો જે ટાવર છે એ ટાવરમાં ઉપર આ ઝંડો લગાડવાની શું જરૂર પડી? મારું એવું કહેવાનું છે, જો એણે ઝંડા લગાડો તો પહેલાં બધે લગાડતા. આ એ શું સાબિત કરવા માગે છે કે જ્યાં અમારા ગણપતિજીનો મંડપ છે એની ઉપર તમે અરબનો ઝંડો લગાવો છો. આ બિલકુલ સાખી નહીં લેવામાં આવે. આ બહુ સરસ, જેને સમજવું એ સમજી લે.
આ વિસ્તાર છે ભાયલી અર્બન વાસવા રોડ અને અર્બન રેસિડેન્સી છે. એમાં બધા જોડે રહે છે આગળ. અને એમાં ગણપતિનો અત્યારે જે ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે અને એમાં બી એ લોકો અમારો જે હિન્દુ છે એ લોકોની ઉત્સવ માટે એ લોકો ઝંડા લગાવે છે એ લોકો. અને જ્યારે ઝંડા કાઢવાનું કહે છે અમે લોકો, તો પણ એ લોકો કેવું ઝઘડાનું ઝઘડો કરવાનું એવું કહે છે કે અમારા ઝંડા નહીં ઉતારવા દઈએ, અમારા ઝંડા લાગે અને પંદર વીસ દિવસ પછી અમારા બી તહેવાર આવે છે, તમે રહો છો તમારો ઝંડો નહીં, અમારો બી અમારો ઝંડો લાગશે, આવું બધું કહે છે એ લોકો.
એ સમગ્ર મામલા બાદ એવું થઈ ગયું કે આમાં પેલા ભાઈ આપણે નીતિન નીતિનભાઈ આ નીતિન એ આય, પછી એમના જે એમના જે ઝંડા હતા એ બધા ઉતારાવી દીધા. પછી એ બધું પછી આખો મામલો એ કર્યો. અમારું એ જ કહેવું છે કે રો હળીમળીને રહો, પણ એ ઝંડા ના લાગવા જોઈએ. અહીં ઝંડો લાગે, મારું એવું જ કહેવું કે આખું ઇન્ડિયા છે, ભારત છે આપણે, બરાબર છે. આવું સરકાર આપણી જે સરકાર છે, ભાજપ સરકાર કે જે જે બી સરકાર આવે, હવે મારું એવું કહેવું છે અહીં આગળ રહે છે કોણ છે, બધા હિન્દુ જ રહે છે, હિન્દુ મોમડન જે બી. પણ આપણે એવું કહેવું કે આપણે સરકાર આપણી સરકારનું ખાઈએ કે ચલો આપણે જે ભાજપ સરકાર છે આપણી સરકારનું ખાઈએ, અહીંના ઝંડા આપણે આપણા જે આપણા દેશના ઝંડા નહીં લાગવા દીધા આગળ, અને જે પાકિસ્તાનના ઝંડા આપણા દેશમાં લગાવવાના આગળ. મારું કહેવું એ છે તો અહીં લગાવો તો ખાલી કયો ખાલી ભગવો ઝંડો લાગવો જોઈએ આપણે. આપણા જે આખા ઇન્ડિયામાં ઇન્ડિયામાં લાગે તો ખાલી ભગવો ઝંડો, બીજો કોઈ ઝંડો ના લાગવો જોઈએ. મારું કહેવું એ, કેમ કે આપણે ઇન્ડિયામાં રહીને અને એ લોકો પાકિસ્તાનના ઝંડા એ લગાવે, એવું તો ના થવું જોઈએ ને યાર, બરાબર.